બકરી ઈદના પર્વને અનુલક્ષીને શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. ડીવાયએસપી સહિતનો પોલીસ સ્ટાફ આ ફ્લેગ માર્ચમાં જોડાયો હતો. 17મી જૂનના રોજ મુસ્લિમ સંપ્રદાયનો બકરી ઈદનો તહેવાર હોય ભરૂચ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ ભયમુક્ત વાતાવરણમાં પર્વની ઉજવણી પાર પડે તે હેતુસર ભરૂચ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથકના વિસ્તારમાં જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ શહેર ડીવાયએસપી સી.કે. પટેલ અને એ ડિવિઝનના પીઆઈ વીયુ ગડરિયાની આગેવાનીમાં સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું. પોલીસે વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજી હતી, જેમાં પાંચ પીએસઆઈ અને 65 પોલીસ જવાનો એ અને બી ડિવિઝન વિસ્તાર જેવા કે હાથીખાના બહારની ઊંડાઈ, દાંડિયા બજાર, લલ્લુભાઈ ચકલા, લાલ બજાર, મોટા ચાર રસ્તા, પીરકાઠી રોડ, વેજલપુર, બંબાખાના, મોહમ્મદપુરા, જંબુસર બાયપાસ, મનુબર ચોકડી, દેગામ ચોકડી થઈને એસપી કચેરી સુધી ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જોકે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એ અને બી ડિવિઝન વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યોની બેઠક પણ પીઆઈ વીયુ ગડરિયાની ઉપસ્થિતિમાં જ યોજાઈ હતી, જેમાં તેમણે ઈદના તહેવારનો શાંતિમય માહોલમાં ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી.
આવતીકાલે મુસ્લિમ ભાઈઓનો બકરી ઈદનો તહેવાર હોય, ભરૂચ જિલ્લો કોમી રીતે સંવેદનશીલ હોય, કોમી કોઈ બનાવ ના બને અને શાંતિમય વાતાવરણમાં તહેવાર ઉજવાય એ અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ દરેક જિલ્લાના દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની પૂરતી મિટિંગો લેવામાં આવેલી છે. બધા સ્થાનિક આગેવાનોને સાથ સહકાર લેવામાં આવેલો છે. પૂરતો બંદોબસ્ત આવતીકાલ માટે ગોઠવી દેવામાં આવેલો છે અને એનું આજે રિહર્સલ પણ કરવામાં આવેલું છે. ગઈકાલથી ફૂટમાર્ચ પેટ્રોલિંગ સમગ્ર જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં કરવામાં આવી રહ્યું છે. આજે પણ ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબની ઉપસ્થિતિમાં, એમની હાજરીમાં ભરૂચ જિલ્લામાં ના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે અને પૂરતી તકેદારીઓ હાથ ધરવામાં આવેલી છે અને પોલીસ તંત્ર પૂરું સતર્ક થઈ ગયેલું છે.